Gujarat police વિભાગની અંદર એક અધિકારી 32 વર્ષ સુધી નોકરી કરે અને એ 32 વર્ષ બાદ ખબર પડે કે એ જે અધિકારી નોકરી પર લાગ્યા હતા ત્યાં જે સરકારી કાગળો જે રજૂ કર્યા હતા એ નકલી હતા અને 32 વર્ષ બાદ એમને નોકરીમાંથી ડિસમિસ કરવામાં આવી. આ ઘટના બની હતી surat વિભાગની. નમસ્કાર દર્શક મિત્રો, હોટલાઇન ન્યૂઝની સાથે હું છું સોનલ. ગુજરાત પોલીસ વિભાગની અંદર એક એવી ઘટના સામે આવી કે જે જોઈને સમગ્ર પોલીસ બેડાની અંદર હાલ ચર્ચાએ જોર પકડ્યું છે કે જ્યાં એક અધિકારી 32 વર્ષ સુધી નોકરી કરે અને 32 વર્ષ બાદ ખબર પડે કે એ જે અધિકારીએ જે પ્રમાણપત્રો રજૂ કર્યા હતા તે નકલી હતા. આવું જ કંઈક બન્યું હતું surat વિભાગની અંદર. આ વાત છે surat વિસ્તારની કે જ્યાં surat પોલીસમાં K ડિવિઝનની અંદર ફરજ બજાવતા ACP BM ચૌધરીને રાજ્ય પોલીસ વડાએ ડિસમિસ કરવાનો હુકમ કર્યો હતો, કારણ કે બીએમ ચૌધરી 1993માં પીએસઆઈની પોસ્ટિંગ મેળવી હતી. એ સમયે એમણે જે જાતિનું પ્રમાણપત્ર રજૂ કર્યું હતું એ નકલી હતું, જે અંગે ઉચ્ચ પોલીસ અધિકારીને અરજી મળતા તેમણે તપાસના આદેશ આપ્યા અને એમણે જે તે સમયે જે કાગળો રજૂ કર્યા હતા એ કાગળોની ચકાસણી કરી, જેમાં બીએમ ચૌધરીનું જાતિનું પ્રમાણપત્ર ખોટું હોવાનું સામે આવતા ડીજીપીએ કાર્યવાહીના ભાગરૂપે આ નિર્ણય લીધો છે, જેના કારણે સમગ્ર પોલીસ બેડામાં હાલ આ મુદ્દો ચર્ચાએ જોર પકડ્યું છે. ગૃહ વિભાગના સૂત્રોના જણાવ્યા મુજબ ACP બીએમ ચૌધરીની વિરુદ્ધ થોડા મહિના પહેલા એક અરજી મળી હતી કે એમણે જે ઉલ્લેખ કર્યો હતો કે પીએસઆઈની ડાયરેક્ટ ભરતીના સમયે એમણે જે રજૂ કરેલા જે દસ્તાવેજો હતા એ પૈકી જાતિનું બોગસ પ્રમાણપત્ર એમણે આપેલું હતું, જે અરજી અનુસંધાનમાં ઉચ્ચ કક્ષાએ તપાસના આદેશ પણ અપાયા હતા અને ACP બીએમ ચૌધરીને જાતિના પ્રમાણપત્રની ચકાસણી કરતા તે બનાવટી હોવાનો રિપોર્ટ આવ્યો હતો, જે અનુસંધાનમાં ડીજીપીએ ગૃહ વિભાગને સૂચના બાદ ACP બીએમ ચૌધરીને ડિસમિસ કરવાનો આદેશ કરતા તેમણે તાત્કાલિક ફરજ મુક્ત કરવામાં આવ્યા હતા. 1993માં ડાયરેક્ટ પીએસઆઈ તરીકે તેઓ જોડાયા હતા અને 10 વર્ષ બાદ પોલીસ ઇન્સ્પેક્ટર અને ત્યારબાદ 2019માં તેમને ACPનું પ્રમોશન મળ્યું હતું. આમ બોગસ પ્રમાણપત્રના આધારે તેમણે સતત 32 વર્ષ સુધી નોકરી કરી અને આજે એ જે નોકરી બાદ જ્યારે પોલીસ વિભાગને આ અંગે તપાસ કરવાના આદેશ મળ્યા, અરજી મળી તેના આધારે, ત્યારે એમને એક પ્રકારનું એમને કહેવામાં આવ્યું હતું કે તમે જે પ્રમાણપત્ર રજૂ કર્યા છે ત્યારે એ પ્રમાણપત્ર રજૂ કરો. એ સમયે બહાર આવ્યું કે એમણે જે પ્રમાણપત્ર રજૂ કર્યું તે બોગસ કર્યું હતું. તમે વિચાર તો કરો કે પોલીસ વિભાગની અંદર કોઈ માણસ 32 વર્ષ સુધી નોકરી કરે અને 32 વર્ષ બાદ ખબર પડે કે એ જે તે સમયે નોકરી પર લાગ્યા હતા, એ જે આધારે પ્રમાણપત્ર રજૂ કર્યા હતા તે નકલી હતા. આજે ACP જે છે ચૌધરી, તે હવે થોડા જ મહિનાની અંદર રિટાયર થવાના આધારે છે. હવે એક જ વર્ષ માત્ર ને માત્ર એમનો સમયગાળો, જો આપણે મહિનાઓની વાત કરીએ તો 4થી તે 5 મહિના બાકી છે એમના રિટાયરમેન્ટને આરે, અને ત્યારબાદ ખબર પડે કે એ અધિકારી જે નોકરી પર લાગ્યા હતા, એમણે અત્યાર સુધી જે નોકરી કરી એ બોગસ પ્રમાણપત્રને આધારે નોકરી પર લાગ્યા હતા. હવે આ ACP પર હાલ તો એમને ડિસમિસ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે, તાત્કાલિક ફરજ મુક્ત કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. પરંતુ પ્રશ્ન અહીં એ ઉદ્ભવે છે કે આટલા વર્ષ બાદ અંધેરપટ અહીં વહીવટ સામે આવે છે. આટલા વર્ષો સુધી એમણે જે પોલીસ વિભાગની અંદર જે ફરજ પર હતા, એમનો જે પગાર લીધો, સરકાર પાસેથી જે પગાર લીધો, એ પગારનું શું થશે? હવે શું સરકાર એમણે 32 વર્ષ સુધી જે પગાર લીધો છે એ પગાર પરત ખેંચશે? આ ACP પર શું કાર્યવાહી કરશે એ તો હવે જોવું રહ્યું. તમારું શું માનવું છે આ અંગે અમારા કમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ચૂકશો નહીં અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જો તમે અમને ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો. આવી જ નવી વિગત અને નવી માહિતી સાથે આપણે ફરી મળીશું. હાલ મને રજા આપશો. નમસ્કાર.